વરસાદ સારો એવો ભાઈ પડી ગયો છે. મેં બહુ જ ખુશ છું કે
મેં બહુ ખુશ છું.
એટલે રસ્તા તો જોવો સાહેબ અમારા ગામના, ઓ હોય.
રાજકોટની ભીડભાડમાં રહ્યો તો કોઈ દી અમારા ગામડામાં આવો, હરિપરમાં આવો.
હા હા,
અમારા ગામડામાં એકવાર આવો, તમને મજા જ આવ્યા રાખે. જો
કેમ છો મિત્રો? તો બધા મજામાં જશો. તો આપણા નવા એક બ્લોગ વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે ને આજે આપણી જો ભેગા જોડાઈ ગયા છે અશ્વિનભાઈ. તો બે શબ્દ પહેલા તમે ફટાફટ બોલી દો.
આજ અમારે જવાનું છે નદીએ, ત્યાં અમારે પ્રોગ્રામ છે, ત્યાં અમારે કરવાના છે પાર્ટી. એટલે આજ અમારે નાવા ધોવાનું છે ત્યાં, અને આજ ખાવા પીવાનું છે ત્યાં, બધું જ કરવાનું છે.
ભાઈ ભાઈ
આજ આખો જે ગરમી જોવો કેટલી ગરમી, એ આપણે નદીમાં ભેંસું ખીણે જ આપણે પડ્યું રહેવાનું છે.
બરાબર, એટલે નદીમાં ભૈંસું કઈ પડી જાવ, કાંઈ વાંધો નહીં. હાલો તો બૈનારી જે વિડીયોમાં હમણાં નદીએ જાય છે ને પછી ભૈંસું કઈ પડી જાય નદીમાં. બાકી પાર્ટી તમને દેખાડશે આપણે અશ્વિનભાઈ.
એક કલાકાર આવવાના છે,
ગાયક કલાકાર આવવાના છે, તો બૈનારી જો વિડીયો આવવાનો જોરદાર. મિત્રો આપણે નાવા માટે અત્યારે અમારે સતીશભાઈ અમારી સાથે જોડાઈ ગયા છે ટીમમેટ, એક અમારે સંતોષભાઈ જોડાઈ ગયા છે અને એક આ કાલુભાઈ અશ્વિનભાઈ. ટીરિયા બીરિયા લઈ લીધું છે બધું અને હવે નીકળી પડ્યા છે નાવા.
સતીશભાઈ. આ ચાલુ કેમ થાય છે તમારું ટ્રેક્ટર?
અને આપણે એક આજ પ્રોગ્રામ કરવાનો છે, કલાકાર આજ એ મોય.
સતીશ
તો હાલો આગળ બૈનારી જો પ્રોગ્રામ માટે તૈયાર થઈ જાવ બધા. પેલા નાહી લે કાં પેલા પ્રોગ્રામ કરી લે, કંઈક થઈ જાય. હાલો નાહી લેવું. હાલો ભાઈ પેલા નાહી લેવાનું. આ અમારે નવા માણસ છે, એ કાંઈ બોલતા નથી.
આઈ એમ સંતોષ સોલંકી,
આ એમ સંતોષ સોલંકી લ્યો.
રાજકોટના રહેવાસી.
ભાઈ ભાઈ સારું હાલો ભાઈ.
ખંભાળિયાના હટાણાની દેવી, મારા દાદા ભીમાના હવાયા ઓમની દેવી.
મિત્રો આપણો કાર્યક્રમ થઈ ગયો અને હવે સીધા જઈએ નદીએ નાહવા માટે. ગરમી રેપ રેપ થઈ ગયા છે, કલાકાર ભાઈ હવે થાકી ગયા એટલે મેં કીધું થોડુંક નાહી લઈ પછી આગળ વધી વિડીયોમાં.
મારો લે ભાઈ, મારો.
અરે અરે ઓ બહુ એક્સાઇટેડ, મેં બહુ ખુશ છું કે
આનો લ્યો, મારો લ્યો, બોલ લઈ લ્યો.
મેં બહુ ખુશ છું.
ઠંડે ઠંડે પાણી
ઠંડે ઠંડે પાણીમાં નદીએ ભાઈ આવી ગયા.
ઠંડા ઠંડા કુલ મૂલ, ઠંડા ઠંડા કુલ મૂલ મેં ભાઈ જો અમે જવાના છીએ.
જોવો વ્યૂ કે જોવો એકવાર તમે.
અમારા જો કલાકાર આગળ છે, અમારા સંતોષભાઈ છે, આ અમારા જીજાજી, અને આ જે અમારા વિડીયો,
કભી કભી બાથરૂમ में નહાતે હો તો કભી નદી में નहा કે દેખો.
હા હા ભાઈ ભાઈ ડાયલોગ ખારા મારતા આવડ્યો.
જે અમારા કેમેરા,
પેલા રસ્તા તો જોવો સાહેબ અમારા ગામના, ઓ હોય
અમારા જે કેમેરાના જે ફોકસ છે ને એમાં
રસ્તા જોવો તમે, પેલા રસ્તા વાંકા વાંકા જાય છે અમારા સંતોષભાઈ જોવો.
આ ભાઈ અમારો તો લ્યો લોલો ભાઈ,
રાજકોટ કી ભીડભાડ में રહેતે હો,
પણ નીકળ ભાઈ ઓલો કે અમે અશ્વિનભાઈ કે અમારો સીન લ્યો જરીક, આને બહુ ફેમસ થવાનો શોખ.
અમારું
રાજકોટની ભીડભાડમાં રહ્યો તો કોઈ દી અમારા ગામડામાં આવો, હરિપરમાં આવો.
હા હા,
અમારા ગામડામાં એકવાર આવો, તમને મજા જ આવ્યા રાખે. જો આ નદી કેવડી આપણે, હા તો પછી એમાં જો અમારા સતીશભાઈને બધા આગળ જાય છે અને અમે જઈશું ને પાછળ પાછળ
નદી અરે મોટી જબરી. અમે જઈએ પાછળ પાછળ હેલા જઈએ, રસ્તા તમને બહુ અઘરા છે,
અઘરા એવા છે આમ
થોડી થોડી નીકળવું પડે છે ભાઈ, બાવરના કાંટા એવા જોઈ લ્યો.
અને આ કલાકાર જોઈ લે, એનું માઇક સાઉન્ડ ને બધું લઈને જાય મોર મોર. પ્રોગ્રામ પતી ગયો. કેવો રહ્યો પ્રોગ્રામ આપણો?
સરસ હો.
અને યુટ્યુબમાં આવવાનો છે, જરીક લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા આવજો. કઈ તો દેશ હતી
અરે એ તો આપણી પબ્લિક સમજદાર હે,
લાઈક શેર ને સબસ્ક્રાઇબ.
કલાકારને ભાઈ ગાવા સિવાય બીજી કઈ ખબર જ નથી પડતી હો.
એ તો આપણે શીખડાવી દો.
સારું હાલો મિત્રો, તો અમે ફટાફટ નાહી લઈને પછી તમને આગળ વિડીયોમાં કન્ટિન્યુ બની હતી લીધું. અને હવે પાછા ઘર બાજુ પ્રયાસ કરશી. અને અમારે એક મેન માણા હજી જોવો લુગડા ધોવે, કેમ કે આમાં જાજુ એનું
અરે લુગડા નથી ધોતા ભાઈ, બાઈસ મારી ગયા એટલે ભાઈ.
આ તે બાઈસ મારી ગયા એટલે ધોવો ધોવો તો હો ને, બીજું કાંઈ નહીં.
હા, કારખાનાનો કાટ અત્યારે કાઢ.
અમારે કાલી સાહેબ અહીંયા ઊભા રહી ગયા નાય ધોઈને. અમારે એક તો આમ જાય ઝાડ બોકડિયા જેવું. અને આ આપણી નદી.
ઓ અમારા પરમ મિત્ર, ક્યારેક
હાલો ભાઈ, હવે છે ને ઘર ભેગા થઈ જાય. વરસાદ આવવાનો, જો વાતાવરણ થોડુંક બગડી ગયું હોય મોસમ, એટલે ઘરે વ્યા જાય, ફોન બોન પલળશે.
ક્યારેક નદી આવો ભાઈ.
અને અમારે કલાકાર તો ક્યારેક
ક્યારેક ક્યારેક ઠંડા રહેતા है, ક્યારેક ક્યારેક ગરમ रहते हैं।
हम ऑलरेडी ठंडे रहते हैं, ठंडे रहते ठंडे।
મારો જ ડાયલોગ
ठंडा कुल मुल।
લે,
देखो मेरा चेहरा कितना काला।
બહુત કાલા હો ગયા.
इस नदी में काले धोरे हो जाते हैं और धोरे काले हो जाते।
काली जिंदगी काले काम, एक नाम वो भी हमारा बदनाम।
ભાઈ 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 અશ્વિનભાઈ, ભાઈ સતીશભાઈ, તમે બે શબ્દ કહેવા માંગશો પ્રોગ્રામ વિશે?
ये भाई रिहाई करी जाए।
તો મિત્રો આપણે લાઈવ પ્રોગ્રામ કર્યો તો હમણાં એ જોતા આવજો જરીક, ભૂલતા નહીં. એનો વિડીયો થોડોક મોડો આવશે પણ આવી જાય. શું કે નાખવાનો હોય ને, મને જ બધું સારું જ લાગે. જો રસ્તા જોવો, બાકી હરિપરના રસ્તા એકવાર જોવો તમે.
એટલે કાંઈ નહીં, માણસ મટે બનાવી હાલ પાછો.
હાલો મઢે જઈને બનાવી એમાં હું. ફાઇનલી મિત્રો આપણે ઘરે પહોંચી ગયા અને હવે એને હું ફટાફટ લુગડા બદલાવી નાખું, કારણ કે બહુ ઠંડા લાગે છે. અને બહાર વરસાદનું આગમન આપણે ચાલુ થઈ ગયું છે. હવે થોડાક સમયમાં આવવો જોઈએ વરસાદ એવું લાગે છે. તમને બતાવું જોવું મેં કેમ બાકી પવન બવન ને બધું મસ્ત મજાનું આવી ગયું છે. અને આપણે લુગડાની તૈયારી ચાલુ છે, લુગડા ગોતે છે, ગોતી લીધા લુગડા. હાલો લાવો ફટાફટ લુગડા લાવો, મારે બીજી કાંઈ વાત નથી સાંભળવી ભાઈ. અડધી કલાકથી એમને ભાઈ એવું છે. હાલો ગાઈસ, તો લુગડા પહેલો ત્યાંથી લપ આપણે નહીં કરીને આપણું જોઈ લઈએ. ફોન નવો આવી ગયો ગાઈસ, એ તો તમે જરીક નોટિસ કરી લીજો. ફાઇનલી મિત્રો આપણે કપડાં બદલાવી લીધા છે અને વરસાદનું આગમન ચાલુ થઈ ગયું છે. છાંટા છાંટા પડવાનું ચાલુ છે, જુઓ તમે જોઈ શકો છો, છાંટા પડવાનું ચાલુ થઈ ગયું છે. અને આપણે આ કપડાં બપડા સંકેલે છે ભાઈ. કેવોક વરસાદ આવે છે કુંજડી?
અને આપણું કમાડા રહેતું નથી ભાઈ. અને જો વરસાદ ચાલુ થઈ ગયો ધીરો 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 આવવા દ્યો, પણ કાંઈ વાંધો નહીં, ખેર કાંઈ વાંધો નથી. અને લાઇટ આજ તો વહી ગઈ છે ભાઈ, કેમ કે બુધવાર છે એટલે લાઇટ વહી જાય અને પાછું વરસાદનું મોસમ એટલે વહી જ જાય છે અમારે લાઇટ. કાંઈ વાંધો નહીં, હાલો બન્યા રહીજો વિડીયોમાં, પછી તમને વરસાદ દેખાડું ફૂલે ફૂલ. તો સારો એવો પડી ગયો છે ને આપણે જો અહીંથી અંદરથી પાણી આવવાનું ચાલુ થઈ ગયું છે. અહીંયાથી એક આ આટલું બંધ નથી થયું એના હિસાબે આવે અને એક અહીંયાથી આવે, એટલું બંધ નથી થયું એટલે. અને બહારનું તમને જરીક દેખાડજો, જોઈ લ્યો છોકરા નાય છે બધા. વરસાદ જોવો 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 બધા નાય છે. અને વરસાદ સારો એવો ભાઈ પડી ગયો છે, પણ કાંઈ વાંધો નથી હજી બહુ આપણે જાજુ આવ્યું. જોઈ લ્યો મિત્રો, આવો કંઈક નજારો છે ભાઈ વરસાદનો. ભલે પડતો કાંઈ વાંધો નહીં, પડવા જ દ્યો. જો અહીંયા બધા નાય. મિત્રો આપણી માટે નાસ્તા માટે આવી ગયા છે વાટકા, તો વાટકા ખાઈ લઈ ફટાફટ અને પછી આપણે શરબત બનાવવાનો પ્લાન છે તો એ સક્સેસ કરશું. જો અહીંયા લીંબુ આપણી માટે આવી ગયા છે, વિમલ આવી ગઈ છે અને આ નાસ્તો આટલું ફટાફટ કરીને પછી એક શરબત બનાવી.
હું પલળી ગઈ, પલળી ગઈ.
ભલે પલટી ગઈ, બહુ મજા આયા, બહુ મજા આયા. કાંઈ વાંધો નહીં, પાછો વરસાદ ચાલુ થઈ ગયો, રહી ગયો તો ને ભાઈ, એટલે ફટાફટ હું આડું દઈ દઉં, નકર બધું પાછું અંદર પલાળશે. જો આ ખોયલું નહીં બધું, તમને બતાવવા માટે મેં ખોયલું હતું એટલે આડું દઈ દઉં. ફાઇનલી મિત્રો આપણે જમી લીધું છે ને હવે આપણે કરવાની છે સુવાની તૈયારી, એટલે ફટાફટ ઠામડા બામડા ધોવાઈ જાય એટલે હમણાં સુઈ જ જવાનું છે. અને વિડીયો આપણો કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દેજો, અને તમારા ગામમાં કેવો હતો નતો એને કોમેન્ટ કરી દેજો, અને કયા ગામથી વિડીયો જોવો એ જરીક કોમેન્ટ કરી દેજો, એટલે અમને ખબર પડે કેટલા કેટલા અમારા ઓડિયન્સ ક્યાં ક્યાંથી જોવે છે. તો કાંઈ વાંધો નહીં, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.